નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ દિલની વાર્તાઓ. તો હવે આપણે આજે એક ગીત લઈને આવ્યા છીએ, જે ગીતનું નામ છે સૂના સમદર ની પાળે. લગભગ આ ગીત તમે આખું ક્યાંય સાંભળ્યું નહીં હોય ને અમને એવું થયું કે આ ગીત આપણે કરીએ અને તમને જરૂરથી ગમશે. દૂર દૂર સમુદ્ર તીરે રણસંગ્રામ પૂરો થયો છે, સાંજ નમે છે. એક યુવાન યોદ્ધો છેલ્લા શ્વાસ ખેંચી બેઠો છે. એની પાસે એક જ જીવતો સાથી ઊભો છે. મરતો યુવાન છેલ્લો છેલ્લો સંદેશો આપે છે. એ ગીત સૂના સમદર ની પાળે હવે આપણે લઈશું. સૂના સમદર ની પાળે રે, સૂના સમદરની પાળે રે, ઘેરાતી રાતના છેલ્લા શ્વાસ ખૂટે છે એક બાલુડો રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવની પાળે રે, નોતી એની પાસ કોમાડી રે, નોતી એની પાસ કોઈ બેની રે, વહાલાના ધાવ ઘોનારી રાત રોનારી કોઈ ત્યાં નોતી રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવની પાળે રે. વેગે એના લોહીલા વહેતા તા, વેગે એને લોહી વહેતા તારે, બીડા તય હોઠના છેલ્લા બોલ ઝીલંતો એક ત્યાં ઊભો રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે, ઝૂકેલા એ વીરને કાને રે, એકલા એ વીરને કાને રે, ટૂંપાતી જીભના તું તૂટ્યા વેણ સુણાવે હાથ ઝાલીને રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે.
વીરા મારો દેશડો દૂરે રે, વીરા મારું ગામડું દૂરે રે, વાલીડાય દેશવાસીને સોંપજે મોઘી તે ગયા મારી રે. સૂના સમદર ને પાળે રે, આઘા દરિયાવને તીરે રે. એને એ ધાણી કે જે રે, એને એ નિશાની કે જે રે, રાજેસર ગામને રેવા તીરનો વાસી દૂર પોઢ્યો છે રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. લીલુડા લીમડા હેઠે રે, લીલુડા લીમડા હેઠે રે, ભેળા થઈ પૂછશે ભાંડુ રણ ઘેલુડો કેમ રોકાણો રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. માડીને વાતડી કે જે રે, માડીને વાતડી કે જે રે, ખેલાણા કોડથી કેવા કાર મારુડા ખેલ ખાડાના રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. કે જે સામ પાવ પીડંતા રે, કે જે સામ ઘાવ ઝીલંતા રે, ઊભા તા આપણા વંકા વીર રોકીને વાટ વેરીની રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. કે જે એવા યુદ્ધ જોતા તારે, કે જે એવા યુદ્ધ જોતા તારે, ઉગીને આથમ્યો આભે ભાણયા ખોદી ઘોડલે ઘૂમી રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે.
કે જે ભાઈ આરતી ટાણે રે, કે જે ભાઈ ઝાલરું ટાણે રે, લાખેણા વીરની સો સો લોથ સૂતી સંસાર વિસામે રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવની પાળે રે, કે જે એવે શોભતે સાથે રે, કે જે એવે રોડલે સાથે રે, પોઢ્યો તો કંઈક બાલુડા ઉગતે જોબન મીટ મોડીને રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. કે જે એવા ભારુડા ભેળો રે, કે જે એવા મિતરો ભેળો રે, રાજેસર ગામ રે વાતીરનો વાસીએ પ્રેમનું પોઢ્યો રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. બીજું મારી માતને કે જે રે, બીજું મારી માતને કે જે રે, રોજો મા માવડી મોરી ભાઈ મોટેરા પાળશે તુને રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. માડી હું તો રાખ પંખીડું રે, માડી હું તો વેરાન પંખીડું રે, પ્રીતિને પિંજરે મારો જંપિયો નો તો જીવ તો ફાની રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. માડી મેં તો બાપને ખોળે રે, માડી મેં તો બાપને ખોળે રે, બેસીને સાંભળ્યા સો સો રાત બાપુના ગોર ધીંગાણા રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. બાપુએ કેર મોત પીછાને રે, બાપુ કેરે મોત બીછાને રે, વેચાણા રોક પિતાના વારસા જેદી ભાઈ વચાળે રે.
સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. ભાયુ મારા સોનલા માગે રે, ભાયુ મારા રૂપલા માગે રે. માગી તી એકલી મેં તો વાંકડી તાતી તેગ બાપુની રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. દાડી એને ટોંડલે ટોંગી રે, દાંડી એને ટોંગલે ટોંગી રે. સંધ્યાના તેજ સુરૂડી ખેલતી જોતો હું બાળ ગેલુડો રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. એવા એવા સુખ સંભારે રે, એવા એવા સુખ સંભારે રે. રાજેસર ગામને રેવા તીરનો વાસી હાલથી પોઢે રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. ત્રીજું મારી બેનને કેજે રે, ત્રીજું મારી બેનને કેજે રે. બેની બાન માથડા ઢોકી ધ્રુસકે મારે કાજ મારો જો રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. સામૈયાની શોભતી સાંજે રે, સામૈયાની શોભતી સાંજે રે. બેની બાન વીર વિહોણી વારને ભાળી નેન ના લેજો રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને પાળે રે. જેવંતાએ રણ જોધાને રે, જેવંતાએ રણ જોધાને રે. ઉભાડી આપણે આંગણ ઉજળા મોના મીઠડા લેજો રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. જો બેની હામનો ભાંગે રે, જો જે બેની વેદના જાગે રે. તું એ રણ બંકા કેરી બેન ફૂલાતી રાખજે છાતી રે.
સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવની પાળે રે, બેની કોઈ સોબતી મારો રે, બેની કોઈ સોબતી મારો રે, મગે જો હાથ વીરાની ભાઈ બંધીનો દોયલે દાવે રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવની પાળે રે, બેની કોઈ સોબતી મારો રે, બેની કોઈ સોબતી મારો રે. બેની મારી ફાળમાં લે ખાજે રે, બેની મારી ઝંખ વેસે માલે, માયાળુ મન કોળે તો ભાઈને નામે જોડજે હૈયા રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવની પાળે રે, બેની બાએ તેગ બાપુની રે, બેની બાએ તેગ બાપુની રે, ઝુલાવી ટોડલે જૂને રોજ પેટાવે દીવડો ઘીનો રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવની પાળે. એવા વાલા ઘાવ સંભારી રે, એવા વેર મીઠડા સંભારી, રાજસર ગામને રેવા તીરનો વાસી એકલો પોઢે રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવની પાળે રે, બંધુ મારા એક છે બીજી રે, બંધુ મારા એક છે બીજી રે, તોફાની આંખ બે કાળી ઓખલે લેજે એ જ અંધાણે રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. બંધુ એનું દિલ મસ્તાનું રે, બેલી એનું દિલ મસ્તાનું રે, મસ્તાના ફૂલ હૈયાને હાર રે માંડ્યું આજ ચિરાયું રે.
સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે, કે જે એને રાતયા છેલ્લી રે, કે જે એને રાતયા છેલ્લી રે, કે જે કે ચોંદલી આઠમ રાતનો ઉડ્યો પ્રેમ પંખેરું રે. સુનો સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે, કે જે મારું સોણલું છેલ્લું રે, કે જે મારા સોણલું છેલ્લું રે, એવાને કોઠડે આપને જોડલે ઊભા દીન યા થમતે રે. સુનો સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે, રેવા ઘેરા ગીત ગાતી તીરે, રેવા ઘેરા ગીત ગાતી તીરે, ગાતા તા આપણે ભેળા ગાન મીઠેરા ગુર્જરી માના રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવની પાળે રે. પહાડે પહાડ આથડ્યા ભેળા રે, ખીણે ખીણ ઉતર્યા ભેળા રે, જે તારી આંખડી પ્યાસી સોજ પૂતી પી મુખડે મારે રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે, કુણી તારી આંગળી કેરા રે, કુણી તારી આંગળી કેરા રે, ભીડીને ઓકડા મારે હાથ ચાલે તું દૂર વિશ્વાસે રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે, એવા એવા સોનલા જોતા રે, એવા એવા સોનલા જોતા રે, રાજેસર ગામને રેવા તીરનો તારો પિયોજી પોઢે રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવની પાળે રે, લાગ્યો એના કંઠ રૂંધાવા રે, લાગી એની જીભ ટૂંપાવા રે, ઓલાતી આંખડી ઢાળી શ્વાસની તારી બોલતો થંભે રે.
સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવની પાળે રે, ચાલી આવે આભમાં ચંદા રે, ચાલી આવે આભમાં ચંદા રે, ચંદાના નેણલા નીચે કારમાં કેવા કેરવે રાણા રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવની પાળે. ઠારો ઠાર ખોદ તારો તોરે, ઠાર લારો લાર ઢૂંઢને માથારે, કળીએ કળ લીલાને ન્યાળતી ચંદા એકલી ઊભી રે. સૂના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે, ઊભી ઊભી ન્યાળતી આઘે રે, ઊભી ઊભી ન્યાળતી આઘે રે, રાજેસર ગામને રેવા તીરનો સૂતો માનવી મોઘો રે. સુનો સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે, સોના સમદર ની પાળે રે, આઘા દરિયાવને તીરે રે. તો મિત્રો, આ ગીત તમને ગમ્યું હશે. આ ગીત ઓગણીસો ને ત્રીસમાં ઝવેરચંદ મેઘાણી નામના કવિએ રચના કરી લખેલું છે. આ ગીત એક યોદ્ધો રણમાં યુદ્ધ કરીને છેલ્લા શ્વાસ ભરી રહ્યો છે ત્યારે તેનો એક ભાઈબંધ ત્યાં જીવતો સાથે ઊભો હતો. એને કીધું કે મારી બેનને આ કહેજે, મારા ભાઈને આ કહેજે, મારી માને આ કહેજે, મારા મિત્રોને આ કહેજે. આ બધી સ્ટોરી હતી. તમે વાર્તા ગમી જશે. ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારો આખો વિડીયો સાંભળવા બદલ તમારો દિલથી આભાર. આવીને આવી નવી નવી કવિતાઓ, વાર્તાઓ બધું જ નવું નવું લઈને જલ્દીથી આવતા જ રહીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મોગલ, જય સિયારામ.